નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગિરનાર અંબાજી મંદિર અને તેની આસપાસના વિસ્તારોમાં ગંદકીના ગંજ ખડકાયા છે ત્યારે આવો કચરાના ઢગલાઓ વહેલી તકે ઉપાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. જુનાગઢ ગિરનાર અંબાજી મંદિર સહિતના વિસ્તારમાં કચરાના ગંજ ખડકાયા. રોપ વે હાલમાં બંધ હોવાથી કચરો લેવા માટે અહીં કોઈ આવતું નથી તેવું ગિરનાર અંબાજી મંદિર પાસેના વેપારીનું કહેવું છે ત્યારે આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક કચરો ઉપાડવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો બીજી તરફ હાલમાં ગિરનાર પર અંધારપટ છવાયો છે અને માગા પર વાયરો લટકતા જોવા મળે છે ત્યારે આ બાબતે વહેલી તકે યોગ્ય કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગણી ઉઠી છે.
હા કિશોરભાઈ.
હમ અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ, કિશોરભાઈ ગોયલ મારું નામ છે. અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ. હું ગિરનાર ઉપર આજથી ત્રીસો પાંત્રીસ વર્ષથી વેપાર કરું છું. પણ રોપવે જે દીનો આવ્યો એ દીનો રોપવે ચાલુ હોય તો કચરાવાળા બધો કચરો લઈ જાય છે. રોપવે બંધ હોય તો કચરો કોઈ લેવા આવતું નથી. એ મોટા મોટી પ્રોબ્લેમ છે. એ પ્લસ કચરાવાળા હમણાં આવ્યા હતા, રોપવે બંધ થઈ ગયો તો કચરાના બોરા મૂકીને પરબની બાજુમાં બોરા મૂકીને વયા ગયા. તો અહીંયા ભૂલ બહુ ખતરનાક છે, જંગલની ભૂલ, જંગલના ભૂલ, એને કચરો બધો તોડી નાખ્યો. એટલે કાલ રોપવેવાળા આવશે તો સફાઈ કરવાનું કહે તો એમ કહે કે આ તમારો છે કચરો. કચરો અમે નથી નાખવા ગયા, કચરો અમે તો અમારા રીતે અહીં ભેગો કર્યો છે. પ્લસ ગિરનારમાં ત્રણ દિવસ ત્યાં લાઇટના અંધારા છે, પબ્લિક એટલી ચાલે છે અત્યારે ચોમાસામાં, પણ રસ્તામાં કોઈ દુકાને લાઇટો નથી. ક્યાંક દુકાને લાઇટો હોય તો કોઈક આશરો લે કે ઊભા રહે કે, પણ રસ્તામાં એ લાઇટો નથી ત્રણ દિવસ ત્યાં. એ હમણાં બે ત્રણ દિવસ પહેલાં પથ્થર પડી ગયો એકવીસો પગથિયે, હજી એ બી નથી. તો માણસો વાંકા વાંકા પથ્થર ઉપર ચડીને આવે છે, તો આવે છે જાત્રાને કે ભાઈ માતાજી દર્શન કરવા જવું છે, ભલે માતાજીનું નામ લઈને જવું છે. રસ્તામાં એક બે ઠેકાણે વાયરો લબડી ગયા છે, બે ત્રણ જણાને શોટ લાગ્યો છે. પછી જીએબીને મેં ખુદે ફરિયાદ લખાવી છે, પછી એમાં અંબાજી મંદિરમાંથી લખાવી, આજુબાજુમાંથી લખાવી, વાયરલેસમાંથી લખાવી, પણ કોઈ રિપેર કરવા નથી આવતું. તો કેમ આમાં ગિરનારમાં રહેવું? થઈ ગયું.